નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. મિત્રો, હવામાન વિભાગ દ્વારા તેમજ મિત્રો ખાસ કરીને આગાહીકારો દ્વારા મિત્રો વરસાદને લઈને આગાહી આપવામાં આવી હતી અને તે પ્રમાણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર, મહારાષ્ટ્રની અંદર, મધ્યપ્રદેશની અંદર, આમ જોવા જઈએ તો દક્ષિણ ભારતની અંદર ખાસ કરીને વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે. અહીંયા મિત્રો તમે સ્પષ્ટ મેપ જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો ખાસ કરીને ઉપલા લેવલેથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમોને કારણે મિત્રો ખાસ કરીને ભેજ આવ્યો છે, પરંતુ આ ભેજ મિત્રો ખાસ કરીને ગુજરાત સુધી પહોંચી શક્યો નથી. જેને હિસાબે જોઈએ તો ખાસ કરીને વાતાવરણની એટલે કે વરસાદ છે મિત્રો જોવા નથી મળ્યો, જે આમ જોવા જઈએ તો ખેડૂતો માટે ખૂબ જ સારી બાબત કહેવાય. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડું ખાસ કરીને કઈ દિશા તરફ ફંટાશે, ગુજરાત તરફ આવશે કે નહીં આવે, તેમજ મિત્રો આગામી પંદર દિવસની અંદર ડેટા જોશું, આગામી પંદર દિવસ ગુજરાત માટે કેવા રહેશે. વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર પલટો આવી શકે છે. વરસાદને લઈને શું આગાહી છે, પવનની ઝડપ કેવી રહેશે, ગરમીનું પ્રમાણ કેવું રહેશે તેને લઈને વાત કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ OnlyYou પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ છે એકદમ ક્લીન જોવા મળી રહ્યું છે. અહીંયા તમે ગુજરાતનો મેપ જોઈ શકો, ઉપલા લેવલેથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને નીચલા લેવલથી બંગાળની ખાડીવાળી સિસ્ટમ, આ બંને વચ્ચે મિત્રો જોવા જઈએ તો ગુજરાતનું વાતાવરણ હમણાં મિત્રો ખાસ કરીને ક્લીન જોવા મળી રહ્યું છે, એટલે કે કોઈ વરસાદ ભેજની આગાહી નથી. દક્ષિણ ગુજરાતમાં થોડી ઘણી અસર જોવા મળી શકે છે, પરંતુ બંગાળની ખાડીમાં બની રહેલા સાયક્લોન અને ભેજને કારણે આગામી સમયની અંદર મિત્રો વરસાદને લઈને આગાહી છે. આજે પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ ઘાટા અને કાળા વાદળા જોવા મળી શકે છે, જેને લઈને ઘણા ખરા વિસ્તારોમાં સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ક્યાંક ક્યાંક વરસાદ પડે તો નવાઈ ન કહેવાય. અહીંયા તમે જોઈ શકો સાંજના સમયે પાંચ વાગ્યાની અપડેટ છે અને તમે જોઈ શકો છો આ જે ભાગ છે અને અહીંયા વચ્ચેનો જે ભાગ છે તો આ વિસ્તારમાં છાટાછૂટી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ખાસ કરીને જોવા જોઈએ તો ચાર તારીખે કોઈ અસર નથી, પરંતુ બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો ભેજ છે એ સંગ્રહિત થઈ ગયો છે. તો આ ભેજ છે એ ગમે ત્યારે ગમે તે દિશામાં સાયક્લોન વાવાઝોડું બનાવી શકે છે અને તેની હિસાબે મિત્રો આગામી સમયમાં વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે જોઈશો પાંચ તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને વાવાઝોડું બની શકે છે અને તેને હિસાબે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર આ તમામ છે આ ભેજની તરફ ખેંચાશે તો ગુજરાતની અંદર તેજ પવન પણ જોવા મળવાનો છે, જેની વાત મિત્રો આપણે આગળ કરવાના છે. હવે મિત્રો વાવાઝોડું જોઈએ તો છ તારીખની આસપાસ મિત્રો આ સાયક્લોન બની રહ્યું છે, હવાનું હળવું દબાણ બની રહ્યું છે. જો કે ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી, કારણ કે સાયક્લોન બનવા માટે દરિયાનું તાપમાન અમુક અંશે મિત્રો હોવું જોઈએ, પરંતુ ખાસ કરીને હાલ મિત્રો આ સાયક્લોન બને તેવા કોઈ પરિબળો દેખાતા નથી. તેની હિસાબે મિત્રો આ સાયક્લોન નહીં બને, માત્ર છે ભેજનો જથ્થો જોવા મળશે. અને જથ્થો હાલ તો મિત્રો જોવા જઈએ તો અરબી સમુદ્ર, પરંતુ ઉપલા લેવલેથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે આને ધક્કો મારી રહ્યો છે, એટલે કે આ સાયક્લોન છે એ મ્યાનમાર દેશ તરફ ફંટાય તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ સાયક્લોન છે મ્યાનમાર તરફ છે દેખાતું ફંટાતું હોય તેવું દેખાય, એટલે કે પૂર્વના જે ગુજરાત ભારતના રાજ્યો છે એ રાજ્યો તરફ પણ મિત્રો આ ખાસ કરીને સાયક્લોન છે એ જોવા મળી શકે છે. અને તેની હિસાબે ગુજરાતની અંદર તેજ પવન છે ખાસ કરીને બાર, તેર અને ચૌદ તારીખની આસપાસ જોવા મળી શકે છે. તો અહીંયા તમે કમ્પ્લેટ જોઈ શકો છો કે વાવાઝોડાની કોઈ પણ અસર છે એ ગુજરાત તરફ જોવા મળશે નહીં, પરંતુ ખાસ કરીને તેની હિસાબે જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા વાતાવરણની અંદર મિત્રો પલટો આવી શકે છે. હવે આપણે વાત કરીએ કે પવનની ઝડપ છે એ કેવી રહેવાની છે અને ત્યારબાદ મિત્રો આપણે તાપમાન વિશે વાત કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સવારની સમયને એકદમ નોર્મલ પવન હશે, વધારે ખાસ કરીને બહુ પવન પણ છે એ જોવા નહીં મળે. નોર્મલ છે ચૌદથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને બપોર પછી છે એ ખાસ કરીને સત્યાવીસ, અઠ્યાવીસ, ચોવીસ આવી છે પવનની ઝડપ જોવા મળશે. દરિયાકાંઠે થોડીક પવનની ઝડપ છે વધારે જોવા મળવાની છે. હવે તેજ પવન કઈ સમયે ક્યારે રહેશે તો તેની વાત કરીએ તો અહીંયા મિત્રો જોઈ શકો છો હાલ છ તારીખ, સાત તારીખે, છ તારીખથી મિત્રો ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર વાવાઝોડાની અસર શરૂ થશે અને તેની હિસાબે મિત્રો ખાસ કરીને પવન છે વધારે જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો. અને જ્યાં સુધી આ વાવાઝોડું પૂરું નહીં થાય ત્યાં સુધી મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર તેજ પવન રહેવાનો છે, જે મિત્રો આગામી સમયની અંદર ગરમીની અંદર રાહત આપશે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ખૂબ જ તેજ પવન છે એ મિત્રો આપણને છ તારીખથી જ જોવા મળવાનો છે. અને તેનું કારણ પણ આપણે છે કે ખાસ કરીને બંગાળની ખાડીની અંદર જે સાયક્લોન બની રહ્યું છે આ સાયક્લોન તરફ મિત્રો ખાસ કરીને પવનો ખેંચાવાને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો પવનની દિશા છે એ મિત્રો એકદમ આ રીતે જોવા મળી રહી છે, જે મિત્રો ગરમીની અંદર મિત્રો ચોક્કસથી સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર મિત્ર રાહત આપવાના છે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરીએ કે તાપમાન છે આગામી પંદર દિવસ સુધી કેવું રહેવાનું છે, તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો વહેલી સવારનું તાપમાન છે ત્રેવીસથી લઈને પચીસ ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળવાનું છે. બપોર પછીની જો વાત કરવામાં આવે તો ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન છે જોવા મળી શકે છે આજે પણ, કારણ કે પવનની ઝડપ એકદમ નોર્મલ છે, જેને લઈને તાપમાન છે ચાલીસ એકતાલીસ ડિગ્રી છે જોવા મળી શકે છે. કચ્છ છે સમગ્ર ગુજરાતની અંદર તાપમાન આજથી મિત્રો ત્રણ દિવસ સુધી ભૂક્કા કાઢવાનો છે. અને જ્યારથી મિત્રો તેજ પવન ચાલુ થશે ત્યારે મિત્રો આપણને રાહત મળવાની છે. તો અહીં તમે જોઈ શકો છો ચાલીસ એકતાલીસ ડિગ્રી અને છ તારીખથી આપણે જોયું હતું કે ધીમે ધીમે પવનની ઝડપ છે વધશે, પરંતુ ખાસ કરીને તે પહેલાં પણ મિત્રો એકતાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન છે જોવા મળવાનું છે. આ સિવાય સાત તારીખે પણ તમે જોઈશો બેતાલીસ અને તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળવાનું છે. તો ખાસ કરીને ભારે તાપમાન છે આગામી સમયની અંદર જોવા મળવાનું છે. અને ત્યારબાદ મિત્રો નવ તારીખથી આપણે જોયું કે તેજ પવનો ફૂંકાવાને કારણે ગરમીની અંદર મિત્રો રાહત મળશે, પણ એટલી બધી પણ રાહત નહીં મળે. ચાલીસ ઓગણચાલીસ તાપમાન છે રહેશે. એટલે કે બંગાળની ખાડીને કારણે પંદર દિવસ મિત્રો ખાસ કરીને તાપમાનની અંદર છે એ ઘટાડો આવવાનો છે. પરંતુ આગામી જોવા જઈએ તો આગામી ત્રણથી પાંચ દિવસ તાપમાન ભૂક્કા કાઢશે. છ અને સાત તારીખ સુધી ગુજરાતની અંદર તાપમાન છે ખૂબ જ વધારે રહેવાનું છે અને આ તાપમાન છે બેતાલીસથી લઈને તેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. જો કે ખાસ કરીને આગામી ચોમાસા માટે જોવા જઈએ તો ખાસ કરીને ઉનાળો પણ એટલો જ મિત્રો ખાસ કરીને તપવો જરૂરી છે. ઉનાળામાં જેટલી ગરમી પડશે એટલું જ ચોમાસું છે એ સારું જતું હોય છે. એટલે કે ખાસ કરીને વાતાવરણ બગડેલું ન રહે, એકદમ ચોખ્ખું રહે અને ખૂબ જ ગરમી પડે તે છે એ ખાસ કરીને હાલ મિત્રો ખૂબ જ જરૂરી છે. એટલે કે આ તડકો પણ મિત્રો જરૂરી છે. એટલે કે ચાલીસ એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ એપ્રિલ મહિનાની અંદર પડવું પણ જરૂરી છે. એટલે કે ચૈત્રી મહિનાની અંદર ખાસ કરીને ચૈત્રી મહિનો ચૈતર વૈશાખના તડકા મિત્રો તપવા પણ એટલા જ જરૂરી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.